Maruti Suzuki Alto K10 car જોઈ રહ્યા છો. કાર વેચવાની છે. ઓટોમેટિક કાર છે. GJ 10 passing, tiptop condition, no accident car છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે ઓલ્ટો કારની મોડલની, તો 2018નું મોડલ છે, એન્ડનું 2018નો 10મો મહિનો અને કાર વન ઓનર છે. નો એક્સિડન્ટ કાર છે, ટીપટોપ કન્ડિશન, 51,000 કિલોમીટર જેન્યુઅલ ફરેલી કાર છે. Alto K10 automatic VXI top model car છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં AC, music system, power window, power steering complete work છે. ઓટોમેટિક ગેર સાથે જોવા મળશે કાર. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. ખાલી 51,000 કિલોમીટર કાર ફરેલી જોવા મળશે. Tiptop condition, no accident car છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે કારની. કારની કન્ડિશન જોઈ શકો છો. કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. વાત કરીએ આપણે કાર માલિકનો મોબાઈલ નંબરને, તો આગળ મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. બાકી કન્ડિશન વગેરે ચેક કરી રૂબરૂ સ્થળ ઉપર જઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈએ કારની કિંમત 3,40,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92740 53335. સ્ક્રીન ઉપર આપેલો જ છે. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 3,40,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અલ્ટો કાર તમને જોવા મળશે. પ્રોપર જામનગર સિટી કાર જોવા મળશે. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈને કાર લઈ શકો છો. જય વછરાજ.